હા દોસ્તો, કેમ છો? તો સ્વાગત છે બધાનું આજે ફરીને એકવાર નવા વિડીયોમાં. તો દોસ્તો, જો વાગી ગયા છે સવારના 6:30 થઈ ગયા છે અને આજે આપણે થોડાક વહેલા ઊભા થઈ ગયા છીએ, કેમ કે આજે રજા છે અને વાડીએ પણ જવાનું છે, એટલે આજે વહેલા ઊભા થઈ ગયા છીએ. અને આજે જવાનું છે બહુ સારું કામ કરવા માટે, કેમ કે કાલે સાંજે લગભગ એક વાસરડું કૂવામાં પડી ગયું છે અને સાંજે વાત થઈ હતી, પણ સાંજે તો પછી નીકળે નહીં, એટલે આજે એનો જીવ બચાવવા જવાનું છે. અને જો આજે સવારે અત્યારે 10ક વાગ્યા ઓરા આવી અને જે કૂવામાંથી કાઢવામાં ન આવે તો એનું મોત પણ થઈ શકે છે. તો બધા મિત્રો હમણાં દી ઉગે, સુરત દાદાના દર્શન થાય પછી જઈએ અને તે વાસરડાને કૂવામાંથી બહાર કાઢીએ. જોકે અમારા ગામમાં પડખે જ છે, જ્યાં કૂવામાં પાણી નથી ત્યાં રાતનું વાસરડું કાલે રાતે પડી ગયું છે, એટલે આજે ઓલરેડી 24 કલાક થઈ ગઈ છે. તો આપણે જઈએ અને તે વાસરડાનું રેસ્ક્યુ કરીએ અને આજુ નરું કરી અને પછી માજેનમાં મૂકવા જવાની પ્રોસેસ છે. તો દોસ્તો, વિડીયો ઠેઠ સુધી જોજો, કેમ કે આપણી ચેનલમાં પહેલી દાના વિડીયો આવશે. જોકે સેવાનો થંબોલ માર્યો છે તે એને લાગુ પડતો વિડીયો આજે આપણે પહેલી દાન બનાવીએ છીએ. તો દોસ્તો, વિડીયો ઠેઠ સુધી જોજો અને જોતા પહેલાં લાઇક, શેર અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને આવા અવનવા વિડીયો હું ઉતારતો રહું અને તમારી સમક્ષ રજૂ કરીએ. તો ચાલો આજે બધા સાથે મળી અને સેવાનું કાર્ય કરીએ. તો બન્યા રહેજો.
ના ના, હા હા.
જો આ કૂવામાં છે.
લે જાય મને લેતો જાય એવો છે, મેં કીધું.
રાંધવા આવી ગયા છે, હવે વાછડાને બહાર કાઢવાની પ્રોસેસ ચાલુ છે.
આપણને ક્યાંક બળ કરો એ કરાય.
અંદર નાખી દેતો એટલે ગઠોડો અંદર જાય છે બહાર. હા. અંદર જ જાય છે.
હાલો,
ઉપાડો પેલા.
હાલો, નમસ્તે નમસ્તે.
એટલે ગઠોડો અંદર જાય છે.
162 વાળાને ફોન કર્યો છે, પશુપાલનના દવાખાના વાળાને.
કાન્યા રોડે કુવામાં વાહડું પીડેલું છે. પંચાયત ઓફિસે આવીને ગમે એને પૂછજો, કાન્યા રોડે જવાનું છે. કાન્યા રોડ, હા, કાન્યા રોડ, સંતોષીમાન મંદિર પાસે.
મોટો છે.
અરવિંદ.
ના ના, એટલે હરખો છે.
એ પાણા પડે છે, બહુ નો ખેંચો.
હે? હા.
જો ગેંઠ મારતા શીખે છે હવે.
આવું ભૂલી ગયો.
અને રાંધવાને આ રીતે ગેંઠ મારીને બહાર કાઢવાનું.
હા, એટલા બધા પરામર્શ થોડો થોડો એક એક થોડી આનો ઓછો કરો તો.
એ થોડું દાદુ થોડી યાર બાંધી દ્યો.
એ ચાલજો.
અરે ઓલકોની સાઈડ નો હાલતો, ઇનકોની સાઈડ. સમજાય નહીં, ઓલી ભેખડી ઇનકોની નો હાલતો એ. હળવો હળવો હાલ.
તું આઈન કરે ને કાકરા પાડે શું લે આય.
આ ઘેરો એક કાંકરો.
સંધુ આમ ઓલી પાછો કાકરો. તું રમલા સંપલ કાઢીને ઊભો રે.
પતલું રાંધવું ઢીલ દ્યો.
અરે ઢીલું મૂક તું. હાલો એ.
ઓલા અડવા અડવા નો દેતો હો, નકર નાક ભેખડો હાવ પોસો થઈ ગયેલો છે.
તો દોસ્તો, જો આ કૂવામાં અમારે એક ભાઈ ઉતર્યા છે અને તે વાસડાને બે બાજુ બાંધી અને પછી રાંધવીથી વાસડાને ખેંચી લેવામાં આવશે. તો બન્યા રહીજો વિડીયોમાં, તમને આગળની પ્રોસેસ બતાવીશ. જો અમારા પ્રવીણભાઈ હવે બાંધી અને આવે છે બહાર. તો જો આવી ગયા છે રાંઢવું વાસડારે બાંધી અને બહાર વ્યા છે અને હવે આપણે રાંધવા રસી દ્વારા વાસડાનું રેસ્ક્યુ કરી લઈએ.
હા, આધાર રાખવાનો એટલે ભેગો ખોલાય.
આંક્યો રાખ થોડુંક, આંક્યો રાખ થોડુંક ખડ બાજુ.
એ પેલા ભરત એવડું છે હટાણ કરો પાછું. મૂકો ઢીલું. આ વાસડા વાળો કેવો કેવો લ્યા, ઊભો થાવ એ.
એ હતાન રાખો ઓલા પણ હતાન રાખો.
એ ઓલા જાડા રાંડવા વાળા ખેવો લ્યા. ખેવો. હાલો હાલો ખેવો તમે. ડોકમાં ની તમતાર ખેંચી લો, વીલો આવશે. ખેંચી લો.
એક હાથ વાળો.
એ, તમે ઢીલું મૂકો. ઢીલું મૂકો. ઢીલું મૂકો.
હળો માત કી
જય.
ઓરું લઈ લ્યો, ઓરું લઈ લ્યો.
પણ એવું નથી, હરી ગયો હોય તો પગ વસાળે.
આયા બંધ ગળામાં.
નાખીને પાછા જવાના હમણાં પછી આમ થાય
આ પાણી લેતા હોય હવે આ બાજુ રહી ગયો લ્યા.
હવે માણા નો જાતા કુવામાં, બીજું કાંઈ નહીં.
હવે બધું થઈ ગયું.
આ ઝોલા કેદી ભળ્યું તે ઓલા?
મને ખબર આ છોકરા ઝીણા ઝીણા મને કેમ જો પાછળ કે પીડી રાંધવા લઈ લે.
પેલો પગ સીધો કરી નાખો છે.
નાખ મેરું પાણી નાખ.
ભાઈ, રાંધવા લઈ લ્યો હો ના હાલો.
નથી વાગ્યું, નથી વાગ્યું નથી. ઇન કોઈ હવે ક્યાંય જાતું, હવે તો આ એકલો તેડી લે.
પગ ઓલો આયો, ઓલો પગ પરી વાળા એન પા ઓલો પગ એમને વાળે દે આમ પગ. હા, બસ એમ ભાઈ. ના ના, એ તો
હા, તો દોસ્તો, જો આ ગાડી અમારા ભાઈની છે, તે ગાડી આવી ગઈ છે અને આપણે ગાડીમાં આપણે વાસરડાને બેસાડી અને તેને માજેનમાં મૂકવા જવાનું છે.
બસ અહીંયા સડાઈ દ્યો.
તો હાલો, પછી આપણે 162 નંબરને કોલ કર્યો છે, તો દવાખાનાની ગાડી આવે ત્યાં સુધી આપણે વાસરડાને લઈ અને ગામમાં રહીએ.
હા, તો તમે જાઓ સાહેબ. હા સાહેબ, કે ઉપર ભાઈ, હળવે હળવે હળવે. એટલે લેને.
અડવું નહીં ગમતું, આમ દૂર ખાવું ગમે. અડવું.
સીધું રાખ પણ માજનમાં જવા દે ભરત.
તો દોસ્તો, જો વાસરડાને માજેનમાં મોકલી દીધું છે. તો દોસ્તો, જો માજેનમાં મૂકવા જવાની હતી, પણ બીમારના હિસાબે પછી ચેકઅપ કરાવીને પછી મૂકવા જવાનું. તો ગાડી પણ આવી ગઈ છે સાહેબની.
ઊભો થયો જ નહીં.
વાંઘો તારું નામ?
હા, એક ભાઈ આવી જવાનું પકડો.
ક્યાં જવાનું? હે? વાડીએ જવાનું. વાડીએ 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 તારો છે નહીં. હે?
તો દોસ્તો, જો ફાઇનલી હવે સાંજ પડી ગઈ છે અને વાગી ગયા છે 7 વાગી ગયા છે અને હનુમાન દાદાએ દીવાબત્તી કરવા દર્શન કરવા માટે આવ્યા હતા. અને આજનો દિવસ આપણે બહુ સવારમાં બહુ સારું કામ કર્યું, કેમ કે એક વાસરડાનો આપણે જીવ બચાવ્યો અને તેને સારવાર કરી અને અમારા ગામનું મહાજન પાંજરાપોળ છે ત્યાં તેને સુરક્ષિત રીતે મૂકી આવ્યા. બહુ સારું કામ થયું આજે. તો દોસ્તો, વિડીયો આપણે અહીંયા જ આપશું અને મળશું આપણે કાલના વિડીયોમાં. તો ચાલો દોસ્તો, વિડીયો આપણે પૂરો કરીશું અને મળશું કાલે. અને હરેક દિવસ રજાનો આવો નવો રહે તો એ ભગવાન પાસે પ્રાર્થના કરી કે સારા સારા આજે જેમ વાસરડાનો જીવ બનાવી એમ કોઈ ના કોઈ રીતે સારું એવું કાર્ય કર્યું. તો ચાલો દોસ્તો, મળશું આપણે કાલે. તો બધાને ટાટાને બાય.
હજાર વાળે.